જય મોગલ કૃપા. સ્વાગત છે એક નવા વ્લોગમાં. જો આપણે મગફળીમાં પાણી વારવાનું કામ ચાલુ છે. કાલે કપાસ વીણતા હતા અને આજે મગફળીમાં એક પટ્ટો પાયો આપણે, જે આપણે રીવ અહીંયા મકાનમાં એ વાળીએ. જો આપણે અત્યારે મગફળીમાં લગભગ આ હોટથી આપણે 7-8 પાણી જેવું થઈ ગયું છે કમ્પ્લીટ. એટલે હવે હાથમું કદાચ હોય પાણી તો આન પછી એક પાણું રીશે આઠમું, એ પાછું ઉંબરવાનું. એટલે હવે આ મગફળીને હવે આપણે તાણ પડવા દેવાની. તાણ પડી જાય કમ્પ્લીટ પછી આપણે જેમ પાતા જવી એમ ખોખા ઉંબરતા જવાના. એટલે એવી રીતનો વિચાર છે. કાં તો આપણે જે આ નવરાત્રિની 10-15 દિવસ વાર છે, 15 દિવસની નહીં પણ 10-12 દિનની વાર છે, એટલે નવરાત્રિ પછી પછી આપણે ઉંબરવાનું થાય કદાચ આ મગફળી. એટલે અત્યારે જો પાણી પી દીધું એટલે પી ગયા પછી 5-6 દી તાણ પડે, પછી તરત પાછું પાવાનું ચાલુ કરીને એમને ઉંબરવાનું ચાલુ કરવાનું. પાણી પીને પાછું એક બે દી જવા દેવા પડે, નકર હારે જે મગફળી હોય એની હારે માટી આવે, એટલે એ માટે એને થોડુંક હુકાવા દેવું પડે, વારવા દેવું પડે. નકર હુકાવા નહીં દીધું તો હારે ધૂળ આવે ને ધૂળના લીધે આપણે જે મગફળી હોય એનો ભાવ સારો મળે નહીં. એટલે એ હાથથી આપણે 2-3 દિવસ પડું સુકાવા દેવું પડે ને પછી આપણે મગફળી ઉખાડવાની હોય. એટલે જો અત્યારે તો તાણ અત્યારે ઓછી પડવા દીધી છે, હવે તાણ પડવા દેવાની આ પાણે, કારણ કે ત્યારે પણ પડવા દેવી એટલે જે આપણે અમુક કાચા ખોખા હોય એ પાકી જાય તાણના હિસાબે. એટલે એ રીતનું આપણે સેટિંગ છે મગફળીનું. તો ચાલ આપણે નાકું ભરી રહ્યું છે તે વારી દેવી કમ્પ્લીટ. વાય ટાંકા કેટલું પાણી છે તો પાણી આપણે નજર કેટલું છે પાણી હજી આપણે ઘડીક હાલેવું છે. જો આપણે ઓળા ભલે વાલનું ભૂંગળું છે એટલે પાણી તો જ છેડેલું છે, એટલે ઘડીક વારી ને હજી બે ત્રણ આંધળા પી જશે.
તો પાણી તો માપ માપ હે. ચાલો આપણે નાકે વહી જઈએ, નકર પાછું આપણે પાણી બગડશે. ચાલો તો આપણે નાકે વહી જઈએ. પાણી આપણે ખૂટી રહ્યું છે. એટલે જો ઘીરે આપણે ઘડીક આવ્યા હતા હમણે, પાણી તો 11 વાગ્યાનું ખૂટી રહ્યું છે. ને આપણે જો અત્યારે સામે જો લાકડા લાકડા આવીને ફાડ્યા છે. અત્યારમાં 11, 11:30 પાણી ખૂટ્યું હતું ત્યારે આવ્યા છે. ને જો આ ઘણ ને શીણા ને એવું લઈને આપણે જો આ એક લાકડું બાકી છે, એ ફાડું છે. અને જો આટલો આપણે ઢગલો કર્યો છે જો. અને આપણે ચાર સીણા છે, એક સીણો પડ્યો ગોડાઉનમાં. જો સાયા હેઠે મસ્ત આપણે કર્યું હોલું ફાડવાનું કામ ચાલુ, એટલે તડકો ન લાગે. કમ્પ્લીટ. કમ્પ્લીટ આપણે 3 વાગી ગયા છે. અને જો હવે માથું બાથું કમ્પ્લીટ ઓરાવીને આપણે પાવર જે આપણે આવ્યો નથી એટલે પાણી હતું નહીં, એટલે એ હાથીને આપણે અત્યારે જો લાકડા ફાડવાનું ચાલુ છે. જો બપોર પહેલાં થોડાક ફાડ્યા હતા 11 વાગ્યા પછી, ને અત્યારે જો ઓલામાં થોડાક નાખ્યા છે, ઢગો થોડોક મોટો થઈ ગયો છે ને. જો આ કણ ને એવું આપણે અહીંયા પડ્યું છે, ઘડીક આરામ કરી લેવી. ફાડવાનું ચાલુ હતું, જેમ તડકો આવી જાય એમ સાંઈ એમને ફાડી છે, એટલે ગરમી તો તીસઈ પડે છે. જો આપણે આ બધા લીમડાના એ લાકડા બધા લીમડાના ફાડ્યા છે. આપણે જે જૂનો લીમડો પડ્યો તો એના કટિંગ કરીને પછી નાના લાકડા થયા હતા એટલે ઓલું કર્યું છે. અને જુઓ તમે આજનો વ્લોગ આ આપણે પૂરો કરવી છે. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલ.